ઓફર, ઓફર ને ઓફર મિત્રો, લોનવાળી અલ્ટો ગાડી, લોન થઈ અલ્ટો ગાડીની સ્થળ પર લોનની સુવિધા હોય એવી અલ્ટો ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. શું મિત્રો તમે પણ એવી અલ્ટો ગાડી ગોતી રહ્યા છો જે લોનથી મળી જાય, લોન થાય એવી ગાડી હોય, એક ઓનર ગાડી હોય અને ઊંચું મોડલ હોય, સારી એવી કન્ડિશન હોય અને સાવ ઓછી ચાલેલી હોય, એકદમ સાચવેલી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ અલ્ટો ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો એકદમ સાચવેલી ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી અલ્ટો આઠસો, આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે અને જેન્યુન મિત્રો ગાડી ચાલેલી છે, ફક્ત બ્યાસી હજાર કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે. ગાડીમાં એસી ચાલુ છે અને એસી પાવરફુલ છે. આ અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગ સીએનજી ગાડી છે. આ મિત્રો આરટીઓ માઇનના કંપની ફિટિંગ સીએનજી ગાડીમાં વીમો ફૂલ ચાલુ છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો સારા છે, સ્પેર વ્હીલ સારું છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે અને સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ કંપની કલરમાં જોવા મળશે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલના ટીપ ટોપ કન્ડિશનમાં અલ્ટો ગાડી જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય લોનવાળી, તો તમારા મિત્રને આ વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્ર અલ્ટો ગાડી લોનથી લેવા ઈચ્છતા હોય તો તેમને અલ્ટો ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર ઓગણીસનું મોડલ અને ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી કંપની ફિટિંગ સીએનજીને ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયામાં વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. અને મિત્રો આ ગાડીમાં તમારે લોન કરાવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે, તો સ્થળ પર જ મિત્રો ગાડીમાં લોન થઈ જાય છે. અલ્ટો ગાડી લોન કરીને આપશે. મિત્રો આ અલ્ટો ગાડી ગામ વિસિયામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય અથવા લોન વિશે વધારે માહિતી તમારે મેળવવી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે અને લોન વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો ગાડી તમને ગમે તો વહેલામાં વહેલી તકે ગાડી માલિકનો કોન્ટેક્ટ કરજો, જેથી કરી ગાડી વહેલામાં વહેલી તકે તમને મળી શકે.